પહેલગામના આતંકી હુમલા બાદ અત્યાર સુધી અનેક એવા સવાલોની વચ્ચે seema haider રહેલા છે. ક્યાંક એવું પણ સામે આવ્યું હતું કે સીમા હૈદરને હવે ભારત છોડવું પડશે અને પાકિસ્તાન પાછું જવું પડશે, પરંતુ ક્યાંક એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે એક ગુજરાતી યુવક દ્વારા સીમા હૈદરના ઘરમાં ઘૂસીને તેમના પર હુમલો કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલા બાદ પાકિસ્તાન સાથે તણાવ વધી ગયો છે. પતિને છોડીને પડોશી દેશમાં આવેલી seema haider પણ અત્યારે અવારનવાર ચર્ચામાં રહે છે. મોડી સાંજે એક અજાણ્યા વ્યક્તિ સીમાના ઘરમાં ઘૂસ્યા હતા અને તેના જે પતિ છે sachin Meena સાથે લગ્ન કર્યા હતા અને તે અત્યારે હાલ ગ્રેટર નોઈડા નજીક રાબુપુરમાં રહે છે અને તેમના જ ઘરમાં જઈને તેમના ઉપર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જ્યારે સીમા હૈદરે એલાર્મ વગાડ્યો હતો ત્યારે પરિવાર અને પડોશીઓએ આરોપીને પકડી લીધો હતો. પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે. સુરેન્દ્રનગરનો આ રહેવાસી છે જે સીમા હૈદરના ઘરે પહોંચ્યો હતો અને પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટનામાં સંડોવાયેલા આરોપી તેજસ જાની ગુજરાતથી બસ દ્વારા અહીં આવ્યા હતા એવો પણ ક્યાંક ખુલાસો થયો છે. જ્યારે તે સીમા હૈદરના ઘરે પહોંચ્યો હતો ત્યારે તેણે દરવાજો બંધ જોયો હતો, તેથી તેને દરવાજો ખખડાવ્યો હતો અને ત્યારબાદ seema haider દ્વારા જ આ દરવાજો ખોલવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સની જો વાત કરવામાં આવે તો આરોપીએ સીમાનું ગળું દબાવવાનો અને તેની સાથે થપ્પડ મારવાનો પણ પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ઘોંઘાટ અને હંગામો થયો હતો, તેને કારણે લોકો ભેગા થઈ ગયા હતા અને સીમાના ઘરમાંથી એક શંકાસ્પદ યુવક ઘૂસ્યો હોવાની પણ માહિતી મળતા રાબુપુરા જે પોલીસ સ્ટેશન છે તે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને તેને કસ્ટડીમાં લઈ લીધો હતો. આરોપીની ઓળખ તેજસ તરીકે થઈ છે, જે ગુજરાતના સુરેન્દ્રનગરનો રહેવાસી છે. હાલમાં પોલીસ તપાસ કરી રહી છે કે આરોપી ક્યાંથી આવ્યો છે, કેવી રીતે આવ્યો છે, ખાસ કરીને તેની પાછળ તેનો ઉદ્દેશ કયો રહેલો છે, તે દરેક વાતને લઈને અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ જો વાત કરવામાં આવે કે પોલીસ સ્ટેશનના એક ઇન્ચાર્જે એમ પણ જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં યુવક માનસિક દર્દી હતો એવું પણ લાગી રહ્યું છે. એટલું જ નહીં, તેના દ્વારા પણ અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા છે. આ ઘટનાને અંગે રાબુપુરા પોલીસ સ્ટેશન દ્વારા સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે. તે જ સમયે seema haider અને sachin મીણાની ઘરની સુરક્ષા છે તે પણ અત્યારે હાલ વધારી દેવામાં આવી છે. એટલે ખાસ કરીને આપણે જોયું હતું કે છેલ્લા ઘણા સમયથી seema haider છે તે અવારનવાર ચર્ચામાં આવ્યા છે અને જ્યારથી પહેલગામનો આતંકી હુમલો થયો હતો એ બાદ ભારત સરકાર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો હતો કે હવે 48 કલાકની અંદર જ, એટલે કે 2 દિવસમાં જ દરેક જેટલા પણ પાકિસ્તાનથી લોકો ભારતમાં આવ્યા છે એ દરેક લોકોએ પોતાના વતન પાકિસ્તાન પાછું જવું પડશે. અને એ જ વાતને લઈને ક્યાંક શંકા સીધી seema haider પર ગઈ હતી અને સીમા હૈદરને પણ શું હવે ભારત છોડવું પડશે કે કેમ તેવી પણ વાતો સામે આવી હતી. તે જ સમયે જે seema haider દ્વારા વકીલ રાખવામાં આવ્યા છે તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો કે અત્યારે હાલ કોર્ટની અંદર તેમનો કેસ પેન્ડિંગ પડ્યો છે, આના ઉપર કાર્યવાહી ચાલી રહી છે, એટલા માટે થઈને seema haider પાકિસ્તાન પાછા નહીં જાય. જોકે સીમા હૈદરે એક વિડીયો પણ બનાવ્યો હતો સોશિયલ મીડિયાના મારફતે, જેમાં તેમને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, તેની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ક્યાંક રજૂઆત પણ કરી હતી કે મને પાછી જવા દેવામાં ન આવે. પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતના સુરેન્દ્રનગરમાં રહેતો એક યુવક છે તેજસ કરીને, તેના જ દ્વારા હવે સીધી જ સીમા હૈદરના ઘરમાં ઘૂસીને હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે કે એવું પણ ક્યાંક મીડિયા રિપોર્ટ્સમાં સામે આવી રહ્યું છે કે એનું ગળું દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, એની જ સાથે તેને થપ્પડ મારવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે અત્યારે હાલ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.